હે માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા આજે તારીખ છે ત્રીસ નવ બે હાજર પચીસ ના રોજ ઘણા બધા મિત્રો ની કોમેન્ટો આવતી હતી કે હવે બનાસ નદીમાં પાણી આવશે કે નહીં અને તાજા અને સમાચાર તો આજે આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવડા ડેમ માં પાણી આવક એકસો ને પચાસ ક્યુસેક પાણી આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી છસો ને એક પોઈન્ટ એકાવન ફૂટે ગઈ